કાઠિયાવાડના ધાબામાં મળે એવું મસ્ત મજાનું તરીવાળું દમ આલુનું શાક બનાવવા માટે ફક્ત અડધો કલાકનો સમય લાગે છે ફ્રેન્ડ્સ. ખાવામાં પણ સુપર ટેસ્ટી એવું શાક બને છે. તો ચાલો ફટાફટ રેસીપી સ્ટાર્ટ કરી દઈએ. તો dum aloo બનાવવા માટે આપણે નાની સાઇઝના ઓછામાં ઓછા 8થી 10 બટેટા લઈ લીધા છે, જેની આપણે છાલ કાઢી લીધી છે અને છાલ કાઢ્યા પછી ફોકની મદદથી આવી રીતના એની અંદર કાણા પાડી દેવાના છે, જેના લીધે જ્યારે આપણે એને બનાવીએ ત્યારે મસાલો વ્યવસ્થિત આખા બટેટામાં ભળી જાય. તો આપણે આવી રીતના જ બધા બટેટામાં ફોકની મદદથી કાણા પાડી દેવાના છે ફ્રેન્ડ્સ. ખાવામાં જેટલા ટેસ્ટી આ dum aloo બને છે એટલો જ બનાવવામાં સમય ઓછો લાગે છે. એકદમ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં અને પરફેક્ટ ધાબા જેવા તમે ઘરે જ dum aloo બનાવી શકો છો. તમે સ્ટાર્ટિંગથી લઈને એન્ડિંગ સુધી પૂરેપૂરી રેસીપી જોજો એટલે પરફેક્ટ dum aloo તમે ઘરે પણ બનાવી શકો. તો ફ્રેન્ડ્સ, હવે એક કુકરની અંદર આપણે તેલ લઈ લઈશું. તમે ધારો તો દમ આલુના જે બટેટા છે એને તળી પણ શકો છો. આપણે તળવાના નથી, ફક્ત કુકરમાં થોડા સેલો ફ્રાય થઈ જાય એ પ્રમાણે આપણે તેલ એડ કરવાનું છે. તો આપણું તેલ થઈ ગયું છે. હવે આપણે જે બટેટા લીધા છે નાની સાઇઝના એ આપણે સેલો ફ્રાય કરી લઈશું. આમ તો આને બટેકી કહેવાય છે, પણ આપણે નોર્મલી બટેટા બોલતા હોય તો નાની સાઇઝના બટેટા લીધા છે અને એને એકદમ સેલો ફ્રાય કરવાના છે. 10 બટેટા આપણે લીધા હતા. હવે આને કુકરમાં જ સ્લો આંચ પર એને ગુલાબી રંગના થાય ત્યાં સુધી આપણે એને ધીમા આંચ પર થવા દેશું. તો સ્લો આંચ પર આપણે એને એકદમ ગુલાબી રંગના કરી લીધા છે. તમે જોઈ શકો છો આપણા બટેટા થોડા થોડા પિંકિશ જેવા થઈ ગયા છે. હવે આપણે એને બહાર કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, આવી રીતના કરવાથી તેલ એકદમ અંદર બટેટા સુધી ઉતરે છે અને તળવાથી બટેટામાં મીઠાશ પણ આવે છે. તો ફ્રેન્ડ્સ, બધા જ બટેટા આપણે તેલમાંથી બહાર કાઢી લેશું અને જે તેલ વધ્યું છે એમાં જ આપણે શાક વઘારવાનું છે. તો એમાંથી થોડુંક તેલ આપણે કાઢી લેશું બહાર. આ તમે જોઈ શકો છો આપણા બટેટા કેવા મસ્ત તળાઈ ગયા છે. તો હવે આમાંથી થોડુંક તેલ આપણે કાઢી લીધું છે. જોઈતા પ્રમાણમાં આપણે તેલ લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, હવે તેલ થાય એટલે અંદર આપણે જીરું એડ કરી દઈશું. એના પછી તમાલપત્ર, તજની લાકડી, 5 ઇંચનો આદુનો ટુકડો અને એકાદ ચમચી લસણની પેસ્ટ. આદું પણ આપણે કચરીને નાખ્યું છે અને લસણની પેસ્ટ નાખ્યા પછી આપણે 2 મોટી ડુંગળી છે જેના બારીક બારીક ટુકડા કરવા હોય તો પણ ચાલે છે, આપણે ખમણીને લીધી છે. હવે આને આપણે એકદમ વ્યવસ્થિત હલાવી લેશું. એના પછી 2 ટમાટર છે જેને આપણે ખમણી લીધા છે. ફ્રેન્ડ્સ, તમારે પ્યુરી કરવી હોય તો પણ ચાલે છે. બે વસ્તુની આપણે બે વસ્તુ ખમણી લીધી છે. હવે અડધી ચમચી હળદર, 1 ચમચી કાશ્મીરી મરચું અને 1 ચમચી તીખું મરચું એડ કરશું. મરચું આપણે આપણા તીખાસ પ્રમાણે એડ કરવાનું છે ફ્રેન્ડ્સ.
ધાણા જીરું એડ કરી દીધું છે અને હવે આ બધી વસ્તુ આપણે હલાવવાની છે. પહેલાં આપણે મીઠું એડ કરી દઈશું. મીઠું એડ થાય પછી આપણે વ્યવસ્થિત બધું મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, સાઈડમાંથી તેલ છૂટું પડી રહ્યું છે. દમ આલુમાં ઘણા લોકો શુદ્ધ દેશી ઘી પણ એડ કરે છે. તો હવે આપણે અડધી વાટકી ભરીને દહીં લીધું હતું, એને એકદમ જ વ્યવસ્થિત મિક્સ કરી લેશું. એની કણી ન રહેવી જોઈએ. તો દહીં એકદમ વ્યવસ્થિત મિક્સ કરી અને જે આપણે મસાલો રેડી કર્યો છે એમાં ભેળવી અને એકદમ કન્ટિન્યુ હલાવશું. જો આ સ્ટેજમાં આપણે દહીંને એમનેમ જ રહેવા દેશું તો દહીં ફાટી જશે અને શાકનો ટેસ્ટ ટોટલી બગડી જશે. તો ફ્રેન્ડ્સ, દહીં એકદમ વ્યવસ્થિત ફટાફટ હલાવી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, સાઈડમાંથી બધી તરી છૂટી પડી ગઈ છે. તો ફ્રેન્ડ્સ, હવે આ સ્ટેજમાં આપણે અડધી ચમચી ગરમ મસાલો એડ કરી દીધો છે. આની અંદર ફક્ત આપણે ગરમ મસાલો એડ કર્યો છે, બાકી ઘણા લોકો મોટી એલચી, નાની એલચી એડ કરે છે. આપણે તજની લાકડી અને તમાલપત્ર અને ગરમ મસાલો એડ કર્યો છે. હવે ફ્રેન્ડ્સ, આની અંદર આપણે બટેટા એડ કરી અને થોડીક વાર સુધી સાતળવા દેશું. જેમ બટેટા સતળાશે તેમ બધો મસાલો અંદર મિક્સ થઈ જશે. તો 2 મિનિટ ફક્ત આપણે સાતળવા દેવાના છે અને હવે એક ગ્લાસ પાણી ટોટલી આપણે એડ કરી દેવાનું છે, કેમ કે બટેટા છે એ પાણી એબ્ઝોર્બ કરશે, એટલે ટોટલી એક ગ્લાસ પાણી આપણે એડ કરી દીધું છે. અને બન્યા પછી પણ શાકમાંથી પાણી એબ્ઝોર્બ થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, લાલ ચટક મસ્ત મજાનું શાક દેખાઈ રહ્યું છે. તો હવે કુકરનું ઢાંકણું બંધ કરીને ઓછામાં ઓછી ચારેક સીટી આપણે પાડવાની છે. તો ફ્રેન્ડ્સ, આપણી સીટી પડી રહી છે. 4 સીટીમાં તો શાક એકદમ રેડી થઈ જશે. ફ્રેન્ડ્સ, આવું ટેસ્ટી શાક તમે ઘરે પણ સહેલાઈથી બનાવી શકો છો. સ્ટાર્ટિંગથી લઈને એન્ડિંગ સુધી રેસીપી પૂરી પૂરી જોજો. તો ફ્રેન્ડ્સ, આપણી સીટીઓ પડી રહી છે અને 4 સીટી પડે એટલે આપણે ગેસ બંધ કરી દેવાનો છે. ફ્રેન્ડ્સ, આ શાક ફટાફટ કુકરમાં રેડી થાય છે, એટલે તૈયાર કરવાનો સમય ફક્ત અડધો કલાકનો જ લાગે છે. કોઈ જાતની વાસણ બગડવાની મગજમારી થતી નથી. જે પેનમાં તમે એને ફ્રાય કરો એ જ પેનમાં કાં તો કુકરમાં તમે કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આપણી કુકરની સીટી પડ્યા પછી કુકર આપણે ખોલી લીધું છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેવો મસ્ત મજાનો કલર આવી ગયો છે. એકદમ તરીવાળું આપણું આ શાક બન્યું છે. અત્યારે પાણી દેખાઈ રહ્યું છે, પણ થોડીક વારમાં પાણી એબ્ઝોર્બ થઈ જશે, કેમ કે બટેટા પાણી ચૂસી લે છે. તો ફ્રેન્ડ્સ, હવે એક પ્લેટમાં આપણે સર્વ કરી લઈશું.
તો સર્વિંગ પ્લેટ લઈ લીધી છે ફ્રેન્ડ્સ. આ શાક આપણે ભાત સાથે, પરાઠા સાથે સર્વ કરી શકાય છે. તો અત્યારે ફ્રેન્ડ્સ, થોડી લિક્વિડિટી દેખાઈ રહી છે, પણ થોડીક વારમાં પાણી એકદમ એબ્ઝોર્બ થઈ જશે અને આટલી કન્સિસ્ટન્સી આપણે રાખી છે, કેમ કે આપણે સાથે ભાત પણ બનાવ્યો છે. તો ફ્રેન્ડ્સ, બટેટા સર્વ કરી લીધા પછી ઉપરથી સ્પ્રિંકલ કરવા માટે થોડીક કોથમીર લીધી છે, એ સ્પ્રિંકલ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, મસ્ત મજાનું એવું દમ આલુનું શાક તમે ઘરે સહેલાઈથી બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, જો દમ આલુ બનાવવાની રેસીપી તમને પસંદ આવી હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank.